હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં અને બધાને હર હર મહાદેવ. તો આજે આપણે જમવામાં બનાવ્યું છે કોબી બટેટાનું શાક, ભાત, તળેલા મરચાં અને દાળ. તો નીચે આપણે આજે બધું કામકાજ પતી ગયું છે. આજે વહેલા ફ્રી થઈ ગયા છીએ, તો કીધું ઉપર કામ કરી નાખીએ. એટલે જો ઉપર આવી ગઈ છું અને વાની હજી આવી નથી સ્કૂલેથી, એટલે એ આવે પછી આપણે નીચે જાશું. હવે રોટલી બાકી છે, રોટલી કરીને જમવા બેસી જાશું. તો ઉપર આપણે ફટાફટ કચરા પોતાને બધું કરી નાખી કામકાજ. અને આજે આપણા હેલ્પર આવ્યા નથી, આજે એને રજા રાખી છે, કેમ કે એને તાવ આવતો હતો. એટલે આજે આપણે બધું કામ જાતે કરવાનું છે. નીચે કચરા પોતા કર્યા અને હવે ઉપર એ કામ કરવા માટે આપણે આવી ગયા છીએ. એટલે આજે બધું કામ આપણી ઉપર આવી ગયું છે.
તો આજના સાંજના નાસ્તામાં છે ચીઝવાળી મેગી, એ મારી ફેવરિટ છે.
તો વાનીબેન લેસન કરવા બેસી ગયા છે. આપણે એને પૂછીએ આજે કયા સબ્જેક્ટનું હોમવર્ક આપ્યું તને? વાની, આજે કયા સબ્જેક્ટનું હોમવર્ક આપ્યું છે?
હિન્દીનું.
હિન્દી? એમાં શું લખવાનું તારે?
ચેપ્ટર 1 કોયમ ચલતા ચલ આખી લખવાની છે.
ઓકે, વાહ, તારા રાઇટિંગ તો દેખાડ બધાને.
જુઓ.
તો કમેન્ટ કરજો કે વાનીના રાઇટિંગ કેવા થાય છે. અને અહીંયા મમ્મી બેઠા છે. તો આપણે વાનીને હોમવર્ક ફિનિશ કરાવી દઈએ.
આ જો, આજે મારી મમ્મીએ છે ને છોલે પૂરી બનાવવાના હતા ને, તો છે ને એમાં છે ને એના લોટથી જો મેં કાચબો બનાવ્યો. જો કેવો મસ્તીનો લાગે છે. જો આ ડિઝાઇન મને સરખી છે ને નહોતી આવડતી, તો મેં આવી રીતે બનાવી નાખી. જો આની પૂંછડી કેટલી નાની નાની ક્યુટ ક્યુટ છે હે. જો આની આંખું છે, આ બેની આંખું, આની મોઢું. જો આખું કેવું મસ્તીનું છે. આ કહું કેવું લાગે છે? આ કાચબાનું નાનું નાનું બચ્ચું હોય ને એવું લાગે. જો જો કેટલું ક્યુટ છે.
તો આજના જમવામાં છે છોલે પૂરી, તળેલી રોટલી છે, ડુંગળી ટમેટાનું સલાડ છે, પાપડ છે, દહીં છે, તળેલા મરચાં છે. તો આવી જાઓ બધા ડિનર કરવા માટે.
તો ચાલો બધા પાન ખાવા માટે.
માટે.
જમીને હવે અમે મસાલા પાન ખાઈ છીએ.
જો કેટલું મસ્તી.
તો આવી જાઓ બધાય.
તો આવી જાઓ બધા પાન ખાવા.
તો વાની એક ચેલેન્જિંગ વિડીયો બનાવવા જઈ રહી છે, તો આપણે એ વિડીયો ચાલુ કરી છે હમણાં. અને એ વિડીયો છે 1 minute challenge video. 1 મિનિટમાં આ જે બોલ છે ને, એ વાની એની માથે રાખશે અને આમથી આમ જે 1 મિનિટમાં જેટલા રાઉન્ડ થશે એટલા એ મારશે. તો આપણે જોઈએ કે બોલ એની માથે રહે છે કે પડી જાય છે. તો જોતા રહેજો 1 મિનિટ ચેલેન્જ વિડીયો. તો વાનીનો 1 મિનિટ ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ. આપણે જોઈ કે વાની કેટલા સેકન્ડ સુધી બોલ માથા ઉપર રાખી શકે છે. વાની, ટચ નહીં કરવાનું. તો વાનીએ બોલની ચેલેન્જમાં 28 સેકન્ડ સુધી જ માથા ઉપર બોલ રાખી શકી છે, કે ફર્સ્ટ ટાઈમ હતું તો એ સારું કરી શકી. તો નેક્સ્ટ બ્લોગમાં જોજો, આપણે બીજી ચેલેન્જ કરશું. અને આ ચેલેન્જ તમને ગમી હોય તો મને કમેન્ટમાં કહેજો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને મહાદેવ હર. તો આજે આપણે મલાઈનું ઘી બનાવી છીએ. 15 દિવસ થયા મલાઈ ભેગી કરી હતી, તો આજે ફ્રી હતી તો કીધું કે ચાલો આજે આપણે ઘી બનાવી નાખીએ. અને ઘરના ઘીમાંથી પછી તમને એક સરપ્રાઈઝ વસ્તુ બનાવવાની છું, તો બ્લોગમાં જોતા રહેજો. તો ફાઇનલી આપણું ઘી બની ગયું છે. તો આજના જમવામાં છે દૂધી ચણાની દાળનું શાક, કેળા, રોટલી, કાકડી, પાપડ અને આપણે ઘી કર્યું હતું ને એમાંથી કીટું જે નીકળે એ અને મરચું, છાશ છે, પાપડ છે. આવી જાઓ બધાય જમવા.
તો આજના ડિનરમાં છે ખીચડી, રીંગણા બટેટાનું શાક, ભાખરી, લીલી ડુંગળીનું સલાડ, છાશ. તો આવી જાઓ બધાય જમવા. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, Har Har Mahadev.